મસ્તરામ બાપાની 36મી પુણ્યતિથિ નિમિત્તે ચિત્રા મસ્તરામ બાપાના મંદિર ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ચિત્રા ખાતે આવેલ મસ્તરામ ધામમાં પરમ પૂજ્ય શ્રી મસ્તરામ બાપાની 36મી પુણ્યતિથિનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પુણ્યતિથિમાં બાપાના દર્શન લાવો લઈ માઈ ભક્તો ધન્ય બન્યા હતા.
નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. પછી તમારા એક ગુના ક્યાં કરેલા કોઈ ગુના બક્ષીસ. નિમિત્તે દરેક ભાવિક ભક્તો બાપાના આશીર્વાદ, હરિહર ભજન, સંતોના દર્શન, આ ત્રિવેણી સંગમનો લાવો હોય બાપ. સંત મિલન કો.
દિનેશભાઈ ઠક્કર, કચ્છ ભુજ.
અચ્છા, આજે મસ્તરામ બાપાની કેટલામી પૂર્ણતિથિ છે અને શું છે?
આજ રોજ મસ્તરામ બાપાની 36મી પુણ્યતિથિ નિમિત્તે સર્વે ગુરુદેવના જે ભક્તો છે એમને નમન કરી અને જય જય ગુરુદેવના નારા સાથે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. આજે જ્યારે 36મી પુણ્યતિથિ છે ત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યારે ગુરુ મહારાજના દર્શન કરવા અત્રે ઉપસ્થિત થયા છે અને 20થી 25 હજાર લોકોનું મહાપ્રસાદનું અહીંયા આયોજન રાખેલું છે. મસ્તરામ બાપુના દર્શન કરવા એક આપણા માટે સદભાગ્યની વાત હોય છે. જ્યારે વર્ષોથી અમારા પરિવારને પણ આ એક સદભાગ્ય મળ્યું છે અને આ ગુરુ મહારાજની સેવા કરવાની જે તક મળી છે એ બદલ હું ગુરુ મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું અને અત્રે પધારેલા સર્વે ભક્તોને શ્રી મસ્તરામ બાપુ ખૂબ શક્તિ અને ભક્તિ આપે અને એમનો સમગ્ર પરિવાર સુખ, સમૃદ્ધ અને સંપત્તિ મેળવે એવા આજના દિવસે આશીર્વાદ આપું છું.
આપ ક્યાંથી આવો છો?
ભગવાનને પ્રાર્થના. હું ભુજથી આવું છું અને ખરેખર હું અભિનંદન તો અહીંયાના જે સેવકો છે, અહીંયાના જે કાર્યકર્તાઓ છે એને પાઠવું છું કે રાત દિવસ જોયા વગર આજે જે આ 20-20, 25-25 હજાર લોકોને જ્યારે પ્રસાદ બનાવવાનો હોય, રાત્રે 800-800, 800, 1000 માણસો જ્યારે સેવા કરતા હોય છે, 500 જેવી સંખ્યાઓ બહેનોની જ્યારે આ સેવામાં હોય છે, ત્યારે ખરેખર આ સમગ્ર જસ જો કોઈને જતો હોય તો આ જે આપણા મસ્તરામ બાપુના જે સેવકો છે, નાનામાં નાનો જે પાયાનો કાર્યકર્તા જ્યારે આ કાર્યમાં જોડાતો હોય, કોઈ કામ નાનું નથી. જ્યારે બધા પોતપોતાનું કામ સ્વીકારી અને સ્વયંભૂ આ કાર્ય ચાલી રહ્યું છે. હું બાપાના ચરણોમાં વંદન કરું છું કે આવનાર દિવસોમાં વધારેમાં વધારે સેવકો જોડાય અને લોકોની સેવા થઈ શકે અને આપણું આ ધામ વધુમાં વધુ વધતું જાય એવી પ્રાર્થના.